કો વખાણ જ કરો ને.
લે એને મી કોઈ દી હાહુ માની જ ને.
કેવી છે કે નકો નો
માની ને.
આ કાળું નો હાવો ચાલે હજે.
આ વિડીયો એનો જ બંધ કર્યો.
જી હાથમાં આવ્યું હોય,
રીંગણા ને ટમેટા ને એક લીલી ડુંગળીનો ગાંઠિયો.
જી હાથમાં આવ્યું હોય કઈ.
હા, ત્યાં કરાઈ નાખ્યું.
આ મૂકવાના હે ને બાકી આ મૂકવાના હે. ને ઓલી માંડવી વાળું તો વ્યવસ્થિત ખેડાઈ ગયું, એમાં રાબ હાંકવાની હે એક બે દી પછી, જરાક વરાપે પછી. ને અટાણે કાં હોય નાથી કાંકથી આવે, નાથી માથું દુખે, પેટમાં દુખે, ના થાય ને ઓલું થાય.
માથું જ દુખે, પેટમાં નહીં દુખતું. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગે ગા હટાણે 7:15. મારું આજ વહેલું વહેલું કામ થઈ ગયું. વાહિદાનું ઢોરને નીણું નખાઈ ગયું, કારણ કે અમારે જવાનું હે આજ ધરહીન મોતીબીનને ઘેર. શાંતિબીન કાલે હાજી આવ્યા, મારની ત્યાં 2-3 દીથી એના રોકાણ. એને કાલે ભાગે જવાનું હતું, પણ શાંતિબીન આવવાના હતા ને પછી કાલુંદી રોકાઈ ગયું. ને અટાણે અમારે હે ને 8ની બસ આથી ઉપડે kutiyana થી, તો અમારે ત્રણેય ધરહીન જવાનું હે. પછી મા ને શાંતિબીન ને એ બપોર પછી અહીં વયું જાહે ને હું આકોરા ભાગી આવી. ને સૂરજ ભગવાન મસ્ત ઉગે ગયા ને ઠારે કાયમીને જે આવી હાબળ બહુ થઈ હો. ને દાયરો હે ને ધીરે ધીરે ઉઠે આમાં બધાય. મારી મા ઉઠ્યા આગળ બ્રશ પાણી હાલે. આ આજે બગા હા ખાય. ઢોરને બધાને માંડવીયાને નીણ કરી દીધી મસ્ત. રહોડામાં સા બને, એકાદું બે સાનો ઇંતજાર કરે. શાંતિ બિનાય ઉઠેગા તો આગળ સા પાણી પીએ, જરાક ફ્રેશ થઈને પછી અમારે જવાનું હે ધરહીન. ને જો અમારે અટાણામાં હવાર હવારમાં હંજવારી કાઢવામાં આવે છે. હવે પથારીયું ખાટલામાં પડ્યું તો હંજવારીયું કાઢવાની ઉતામીર આવી.
પથારી હકેલી દીધું, કાં પડ્યું?
ખાટલા માથે પડ્યું હતી.
ખાટલામાં તો ભલે પડ્યું, હકેલી દીધું. ટમેટા તો હેલું થઈ ગયું.
હા,
હાલો અહીંયા ઉઠી ઉઠીને સાની વાટ જોવામાં આવે છે.
ભાઈ, આ બહુ ઝટપટ વેલો પકાવે તો પીએ.
હેલારો પકાવો ની.
પછી તો લુગડા તો બદલાય.
મારે લુગડા બદલાવામાં 10 મિનિટ થાય ને મારે કાં તૈયાર થવું.
મારો ઠારો હું કાણો તો હા
તારો હુકાય દી આંખ મેં કામથી સૈતી ધોઈ હતી ઉઠી તા ધરાઈ નથી પડતી.
થોડી કઈ
હા,
એટલે કેરી બી ન વાર લાગે એટલે ભરાઈ ગયો.
તો જૂનો લાખી ફૂલો એ પહેર લેવાય ને.
ના ના, પછી મારે એવું તો ધોવાઈ જાય હોય ને એમ તો.
એટલે મેં તો કીધું કે લાગે
એણી ધરાર ધોવરાવ્યો, મારી માની જ નહોતો ધોવો, તમે જ ધરાર ધોવરાવ્યો.
પછી મેં લે ધોવાઈ નહીં ગયું લે.
હા, હું તો તોડે ગઈ તો.
કીધું ને કરે લે પ્રેમજી છે પીવું.
સુકાઈ ગઈ હે ઈ તો.
હવે જતા ખરી હાથ ના દે.
તમે જોવે એવા લાગે.
હા,
પાછી ઓલું ઝાકર આવી ને એમાં
ઠાર આવી એટલે ભીંજાઈ ગયો હે.
ઓવરીમાં કે નાખી દીધું હોત ને હાંજી.
હા, હાલો તાકાત વાળો ચા પીવા,
પછી તો ઉઠે ને એની કઈ હંજવારી કાટલી સાપી જાવી નહીં.
તાકાત વાળો ચા પીવા.
આ શાંતિ હું તો કર
તે બધા આપણા જેવા ન હોય કે ઉઠે ને ઝટ સાસ જોઈએ પછી કામ નીકળે.
બસ બસ બસ.
મેં એને કીધું કે સા પીએ લે, તો કે લે તાર મણી ન કીધું કે નકર હું શીખડાવત કે આ સગડીનું એક જ બટન દબાવવાનું હોય ખાલી
પીવાનું બટન.
સગડીનું.
સગડીનું મણિયા.
પીવા.
હવે આ કર્યો ન હોય તે દોવો આવડે બહુ.
હા, હું સા આપે ને ન પીએ બસ.
એ તો મીઠો બહુ, એ તો બહુ મીઠો લાગે.
ઈ નહીં, હા, હું તો બધું દે.
એ કે બધું દે કામ દે.
હા, હું તો બધું દે.
હા, પછી કઈ બાકી ન રાખે.
હા, દૂધ ને દાણ ને બધું આપે. એ ભગવાન,
આ વીડિયા વાળા કહે કે આપ કઈ બાધે હાથ બાધે આખો દી
આ ઓલી ને કે માં કેટલી ઓલી હોય ને હા હું કી ભૂંડી સજાતી.
બધું
કામ દે.
હા હું હા હું
બધે એમાં ફેર.
નકર મા પાસે થોડી, નકર મા પાસે થોડી
હું તો નાથીને કેવી લાટકી રાખા.
તે મેં કાં તમારા કહો વખાણ કર્યા
લાઈફ રાખતા હોય.
તોય જો કે તો અહીં તો કેવામાં તો હા આવે ને,
એ તો
તો કામ
કો વખાણ જ કરો ને.
કેવી છે તે કે, એ કેવી છે તે કે, નકર ન કે.
એટલે એને મેં કોઈ દી હાહુ માની જ ને.
આ કાલુનો હાવો હાલે હે.
માની ને.
આ વિડીયો એનો જ બંધ કર્યો.
હા, કાલુનું હાલે છે.
હા, નહીં, એને એને જ માની પણ બીજા નીચે થાય ભાઈ નાથી હા.
તો મેં કારા ખાહુ માનીએ તો બાંધડા, તો બીજાનો તો પ્રશ્ન જ કાં આવે આમાં? આપણું કરવાનું હોય ને એ તો બીજા તો ગમે એ કે બીજા હા જોવાનું હોય ને કઈ મળી.
એ ભગવાન,
સાચી વાત.
એ તો તારી મા આમ પૂઈ ન જોયું તે આપણું માથું નથી થતું.
એ તો બે માણસ વાતો કરતા હોય ને કે મારો જમાઈ ઈવો ડાયો કે બધાય રૂપિયા જેટલા હોય ને એટલા એ કે મારી દીકરીને જ આપે છે.
હમ હમ
દીકરો આપે વહુની તો ન મજા આવે.
પણ તો કે મારો દીકરો તો એવો ન હોય કે મણી એક રૂપિયો નથી આપતો.
એ તો એ જ હોય ને.
એ તો ઈ જ છે.
એટલે આ વસ્તુ આ. રામ રામ સીતારામ બધાયને. તો હાલો મારે કરવાના હે ફેરાયો વાધરહીન જવું છે. નાથી રાજીપુર શાંતિ ત્રણ હે તો ત્રણ તો હમા હે નહીં. પેલા બેની મૂકી આવા પછી એકની મૂકી આવા. હમણાં તો ઠાર ઝાકર ભૂકા કાઢે ને. હા, આપણી ટોપી ધીરે ધીરે હેવા થવાનું હોય પહેરવાનું. ધીરુંથી તો થોડુંક ઓલું લાગે પણ ધીરે ધીરે હેવા થઈ જાય. નથી તું જા ને વાહેથી ભીં વ્યા હે તો પછી મારા દીકરો એમ બે ઘૂમરે પડે જાય. હું કઈમાં
તમે ઉપાધિ કરો હું કઈ નહીં તારો
હાલો તો 10 વાગ્યા અટાણે ને મહેમાનને તો હું મૂકી આવ્યો તો વહેલો. એ પછી આવે ને થોડું ઘણું કામ કર્યું, વાટી વાટે નાખ્યું. ઓલો હેઠો 3-4 દિવસ ચોખ્ખો કરીએ તો એ થોડો ઘણો કરવાનું તો એ કર્યો. એ હે મોટા મોટા ઝાડવા તો એ કાપવા છે, તો એ હું પછી જાય, પણ અટાણે ટાઈમ જડે ગયો ને તો અટાણે આનું કામ કરી નાખીએ. આ 2-3 દિવસથી ઉખેર મારો પડ્યો. 3 થર હતા પણ એ 2 જ રાખો તો વ્યવસ્થિત લાગે. એટલે હે ને હજે બે બે થર માથે મૂકી દીધું ને કારીગર હે બાપા અને હું હે એનો હેલ્પર. હાઈ કલાક આ મૂકવાના હે ને બાકી આ મૂકવાના હે ને વાં હે એ કાઢી નાખવાના હે. ઓલા ગોખાવાળા પાણા હે ને એની જગ્યાએ હાઈ કલાક ચોખા વ્યવસ્થિત આના જેવા પાણા હોય ને એ રાખવા. જોઈએ દોરી શર્ટ કામ જોઈએ, કંઈ ન ઘટે. હાલો તો બાપો કહેતા જાય એ પ્રમાણે પાણા મૂકતો જાય, પછી બાપો હમા હમા કરે ને ફાડું જરૂર એના ફાડું મારે, હું પાણો મૂકી દઉં માથે. કલાક દોઢ કલાક મહેનત કરે ને ફાઇનલી આપણું કામ સક્સેસ થઈ ગયું છે. 3 થરમાંથી 2 થર રહેવા દીધા, બધાય પાણા કાઢી નાખ્યા હતા. નવે હેઠથી પાછા રાખ્યા, ખંગડા ને બંગડા ને ત્રાહાન વાંકાનું હતા એટલે વ્યવસ્થિત રીતે લેન ગોઠવી દીધી છે લેન. હજી આમાં એક કામ બાકી છે, વાટા કરવાનું. આજની આજ તો વેત નહીં આવે, પણ એકાદ બે દીમાં જાર પર ટાઈમ મળે. રેતી પણ પડી થોડીક આપણા પાસે, 3-4 તગારા 5 તગારા સિમેન્ટને અંદર ગાળે ખાલી વાટા થઈ જાય ને તો એ સારું. આમાં કે ખાડા ખડબા બુરાઈ જાય અને થોડુંક વ્યવસ્થિત લાગે. વાગ્યા અટાણે બાદ તો માહી ચાલુ કરી દીધું એનું કામ. હું તો કાંઈ અહીંયા કરી છે રોટલા.
એ મેં તા છે ને મરજી થઈ ગઈ કે ગેસી ઘોડ નાખા તો
હા બરાબર છે, એટલે કાંઈ નહીં. આ પાછું માદણા પડ્યા નાસ્તા,
પાછા માંદણા પડે. હું કઈ એટલા વારે લેતા તા.
હા કામ નીકળી જાય.
હા, મોડું થઈ જાય હું તો.
સારું તો બાજરાના કરી નાખ્યા અને ઘઉંની બાકી છે રોટલા.
હા હા હા, બસ બે બાજરા પડ્યા ને બે ત્રણ
હા ને કીવાર નાખ્યું બધું ભેરું, જે હાથમાં આવ્યું હોય,
એ રીંગણા ને ટમેટા ને એક લીલી ડુંગળીનો ગાંઠિયો.
જે હાથમાં આવ્યું હોય કંઈ
હા, શાક કરાઈ નાખ્યું બે ત્રણ ફાટનું.
બરાબર છે.
એકમાં કઈ મેળ આવે એનું તો બધું થોડું થોડું હતું ત્રણેય વસ્તુ.
થોડું થોડું હું તો બધે કે હા બધું નાખી દીધું. નકર સેવ ટમેટાનું કહેતી હતી.
કહેતી હતી પાછી પછી રીંગણા બેગ પડ્યા હતા, તેમ કાં તો સેવ ટમેટાની પાલે કરીશું.
હા
હા, જે ટમેટા તો એ પડ્યા ત્યાં હું કરીને શાક નાખી દીધું. એ બાજુ રોટલા ઘડાઈ ગયા.
બરાબર. હમ હમ
હા, પછી કામ કરીએ. હવે તારે તો કંઈ કરવાનું મારે કંઈ નહીં.
હા હા
ઠામ થોડા ખીરામાં ઊભો એટલે ઓહરી વારી પછી હું
હા બપોર પછી ઢોરનું કરવાનું હે.
એ ઢોર નો બપોર પછી. હા હા
આગળ પીવરાવલા ઘડીક રહીને બધાને.
હા, ઘડીક રહીને પીવડાવે લો, કામ થઈ જાય. આ કામ રૂપારું છે ને કાલે બાલે નાથી આવે ને તો અહીંથી તો નહીં નાખતા, હવારી પાણા બધા હારે નાખે દે.
હમ હમ હા. હા, જો ઈ કામ રહી ગયું એક. ઓલા પાણાનો ત્રણ થર હતા ને તે હરિંગ એક એક થર હતો ને તો એ પાણા તે પડ્યા.
હા હા,
પછી ઉનવાણી પાણા હે નહીં, ઓહ હા નીકળે જાય ઉપાડવામાં. એટલે કોથળો રાખે ને બે બે જણા ઉપાડે ને મૂકી દે.
રાખે ને બે બે જણા
હામટા પાણા હે, જો લાઈન પડી આથી આખી આખી પાણાની.
આમ મૂકે
આ દાયરો તો બેઠો હે. હા, એને એવા હાંપા મૂકવા જાય આપણે તીનુડીનું બાંધીએ ને હાંપા ગમાણી તો ના કાં હે કે માંડી ન બગાડે, ઘૂમરા ઓછા ફરે, એટલે ના પાણા હાર કરવાની હે, એટલે ગમાણી જેવું થઈ જાય. થોરી લાવીને બાંધી દીધા. બાપો જોવે હે ટીવી. બસ આવું હાલે. 4:30 વાગ્યા અટાણે. બધાને આઈ ક્લાસ બે બે નીણ કરી દીધી હે સાઈડની, થોડીક વધી એ ભીહની મોડી મોડી નાખવા થાય. નાથી ત્યાં લગભગ ઓલી 5 5:30 આસપાસ ત્યાં બસ આવે ને એમાં આવી લગભગ. ઓલી કેવી બાટવા kutiyana એ વાયા હમેકા ને ધરહન ને કવલકા ને એ બાજુ થઈને આવે. ને ઓલી માંડવી વાળું તો વ્યવસ્થિત ખેડાઈ ગયું, એમાં રાબ હાંકવાની હે એક બે દી પછી જરાક વરાપે પછી. ને અટાણે લીલાડાવાળું ખેડવાનું કામ હાલે બાપાની. નવા હીકલા છોડાવ્યા જો દાતા હાકે દાતા ઢેફલા તો પડે હો ગજના કા ઢેફલા તો પડે થોડા થોડા
રોટાવેટર આલી હતી ભૂકો કરી નાખ.
હજે ને આમાં રોટાવેટર રાખવાનું છે પાછું.
હા, દાંતી મારી લઈ ને તો એ હાકે, નકર ન હાકે.
હા હા, તો અટાણે હે ને સીધા વાગી ગયા 8 ને બપોર પછી તો એટલે બધું કંઈ એમાં હો હોના કામકાજ ને વાહે હતું. મેં બે ધક્કા ખાધા ગામના ને પછી નાથી આવી છે 6:30 વાગે, ત્યાંથી 5:30 વાગે બસ ઉપડે તે 6:30 6:45 આ છે પુગાડે. ને અટાણે કાં હોય નાથી ગામથી આવે, નાથી માથું દુખે ને પેટમાં દુખે ના થાય ને ઓલું થાય આય થાય ને આય થાય ને ઓય
માથું જ દુખે, પેટમાં નથી દુખતું. મેં માંડવી વીવી 1 વાગ્યા સુધી.
નહીં
થાય ને.
નહીં ફેસલાઈટ કરી દે ના
ના
ફેસ
માંડવી વીણતા હતા.
ભેળા ના ઘરને પડખે.
હા, તો પણ મારે ઘેર હું ઘેર મારા મા બે માંડવી વીણવા ગઈ છે. દક્ષા ને શાંતિ ને ઘેર હતું.
ઠીક.
તડકો કેવો હતો આજ?
એ દૂધની બોકલી લંબાવી ભેરું નાખે દા દૂધ એ પેટીમાં પડે.
તો
હાલો તો વિયારા પાણી કરી લઈએ. જે બપોરે હું તો એ જ અટાણે હે. હાલો તો.
હા,
પૂળાએ જે રાખ્યા.
એક રાખ્યો તારે હારું.
હાલો, વ્યારા પાણી કરવા.
હા, થાય છે પછી કરજે કામ.